Hello students, welcome back to my channel. I am Nikita, your maths teacher. આજે આપણે દેવસત્ય પેપર સેટ સોલ્વ કરવાના છીએ, જેમાં નમૂનાનું પ્રશ્નપત્રમાં વિભાગ એ સોલ્વ કરીશું બેઝિક મેથ્સવાળા માટેનું. હવે જો વિભાગ એ છે ને, બેઝિક મેથ્સવાળા હોય કે સ્ટાન્ડર્ડ મેથ્સવાળા હોય, બંને માટે ઇમ્પોર્ટન્ટ જ છે, બરાબર? તો એનું સોલ્યુશન બધા જ સ્ટુડન્ટ સ્ટાન્ડર્ડ મેથ્સવાળા પણ જોઈ શકે છે, બેઝિક મેથ્સવાળા જોશે જ, કારણ કે એનું જ સોલ્યુશન છે. બીજું કહેવાનું હતું કે બહુ બધા સ્ટુડન્ટની હરરોજ કેટલી બધી કમેન્ટ હોય છે કે તમારા ગાલા અસાઇનમેન્ટના પેપર સોલ્યુશન અમને નથી મળતા, તમે બહુ વ્યવસ્થિત રીતે સોલ્યુશન કરાવેલું હતું તો એ ક્યાં ગયા, અમને લિંક આપો. પણ એ બધા જ સોલ્યુશન આપણે આપણી ચેનલમાંથી ડિલીટ કરેલા છે, કારણ કે કોપીરાઇટ ઇસ્યુ આવેલા હતા. એ લોકોએ કીધું નવનીત ગ્રુપવાળાએ કે તમે અમારું એડિશન યુઝ ના કરી શકો, એના લીધેથી આપણે બધું કન્ટેન્ટ ડિલીટ કરેલો છે. તમારે તો મેક્સિમમ જેટલા બને એટલા પેપર સોલ્વ કરવાના, કારણ કે જેટલા તમે પેપર સોલ્વ કરશો ને એટલું જ તમારું ઇમ્પ્રુવમેન્ટ આવશે, વેરિએશન ઓફ એક્ઝામ્પલ તમારી સામે આવશે અને તમે એને કઈ રીતે સોલ્વ કરશો એ તમને ખબર પડશે. ઉપરથી તમને ટાઈમનું પણ એક્સપિરિયન્સ થશે કે ભાઈ એટલા ટાઈમમાં મારે એટલું પેપર સોલ્વ કરવાનું છે, તો હું સ્પીડ પણ કઈ રીતે રાખી શકું, ટાઈમ મેનેજમેન્ટ પણ કરી શકું. તો એના માટે દેવસત્ય પેપર સેટની સિરીઝ લઈને હું આવું છું. હરરોજ તમારા વિડીયો અપલોડ થશે. તો આજે આપણે નમૂનાનું પ્રશ્નપત્રનો વિભાગ એ સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. જો સ્ટુડન્ટ પહેલીવાર મારી ચેનલમાં આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ખાસ એક વખત ડિસ્ક્રિપ્શન ચેક કરજો, જેથી તમને બધા જ ચેપ્ટરના રિવિઝન વિડીયો મળી રહે. ઓકે, તો ચલો આવો આપણે શરૂઆત કરીએ છીએ સોલ્વ કરવાની. પહેલું કીધું છે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં a1 બરાબરના છેદમાં a2 બરાબર b1ના છેદમાં b2 બરાબર, અહીંયા જુઓ અહીંયા c1 છે, ઓકે, c1ના છેદમાં c2 હોય તો તેનું આલેખાત્મક સ્વરૂપ ખાલી જગ્યા થાય. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર નંબર 3માંથી આ કન્ડિશનને લગતો તમારો એક હેતુલક્ષી પ્રશ્ન હશે, હશે ને હશે જ. કઈ ત્રણ કન્ડિશન છે જો હું તમને અહીંયા સમજાવી દઉં કે જો a1ના છેદમાં a2 is not equals to b1ના છેદમાં b2 હોય તો તમારા આલેખના ઉકેલ મળે છે છેદતી રેખા. શું મળે છે? છેદતી રેખા. એટલે કે બંને જે ગ્રાફ હશે એ એક બિંદુમાં છેદશે. જો ઉકેલ પૂછવામાં આવે તો આને મળે છે એક અને માત્ર એક ઉકેલ, અને જેને બીજું નામ દેવામાં આવ્યું છે અનન્ય ઉકેલ. બીજી કન્ડિશન છે કે જો તમારું a1ના છેદમાં a2 બરાબર b1ના છેદમાં b2 બરાબર c1ના છેદમાં c2 હોય, જે આપણને ઓલરેડી અહીંયા ક્વેશ્ચનમાં પૂછવામાં આવી જ છે કન્ડિશન, જો આ કન્ડિશન હોય તો આલેખાત્મક સ્વરૂપ મળે છે સંપાતી રેખા.
બરાબર? નાવ સંપાતી રેખા એટલે શું થાય છે કે એક રેખા હોય છે એની ઉપર જ બીજી રેખા, અને ઉકેલની વાત કરવામાં આવે તો આને ઉકેલ મળે છે અનંત ઉકેલ. બરાબર? તમને કાં તો આલેખાત્મક સ્વરૂપ પણ પૂછાય ને કાં તો ઉકેલ પણ પૂછાય, એટલે હું બધું જ એક અહીંયા તમને સમજાવી દઉં છું. અને ત્રીજી કન્ડિશન હોય છે કે જ્યાં એ વનના છેદમાં એ ટુ બરાબર તો બી વનના છેદમાં બી ટુ થાય, પરંતુ not equals to C વનના છેદમાં સી ટુ થાય, તો આ કન્ડિશનમાં એનું આલેખાત્મક સ્વરૂપ હોય છે સમાંતર રેખા. સમાંતર રેખા એટલે શું? કે બંને રેખા એકબીજાને ક્યારેય છેદશે જ નહીં, આવી રીતે. તો આના ઉકેલની વાત કરવામાં આવે તો છેદવાની જ નથી, એટલે ઉકેલ આના શક્ય નથી. બરાબર? તો આ આલેખાત્મક સ્વરૂપ, ઉકેલ, બે વસ્તુ સમજાવી દીધું. હજી આ ત્રણ કન્ડિશન લગતું એક ઓર પૂછાય છે, શું? કે ભાઈ આના સમીકરણ સુસંગત છે કે નહીં? તો જ્યારે બંને રેખા એક બિંદુમાં છેદે અથવા તો સંપાતી રેખા હોય તો આ બંને કન્ડિશનમાં સમીકરણ સુસંગત છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આ તો 1 માર્ક્સમાં પણ પૂછાય અને 2 માર્ક્સમાં પણ પૂછાય. તો યાદ રાખવાનું, આ પહેલી બંને કન્ડિશન હોય સાચી પડે તો સમીકરણ સુસંગત છે, અને આ ત્રીજી કન્ડિશનમાં જ્યારે રેખા સમાંતર હશે ત્યારે તમારું સમીકરણ સુસંગત નથી. ક્લિયર? તો અહીંયા આપણો જવાબ આવશે એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં બી ટુ બરાબર સી વનના છેદમાં સી ટુ થાય ત્યારે બંને રેખા સંપાતી રેખા હોય, એટલે કે ઓપ્શન નંબર સી. ખાસ ધ્યાન રાખજો, કારણ કે આના રિલેટેડ તમારો એક્ઝામ્પલ હશે જ તે. સેકન્ડ આપણે જોઈએ, આપણને કીધું છે કે દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાનું દ્વિઘાત સૂત્ર તરીકે ઓળખાતું સૂત્ર ખાલી જગ્યા ગણિતશાસ્ત્રીએ આપ્યું. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ખાલી જગ્યામાં પૂછાય, એમસીક્યુમાં પૂછાય ને એક વાક્યમાં પણ પૂછાય. તો આપણું જે દ્વિઘાત સૂત્ર છે ડી બરાબર બી વર્ગ માઇનસ 4AC વાળું, જેના મદદથી આપણે સમીકરણના ઉકેલ શોધીએ છીએ, આ સૂત્ર આપણને આપવાવાળા છે શ્રીધર આચાર્ય. નામ યાદ રાખી લેજો, શ્રીધર આચાર્ય. નેક્સ્ટ આપણે જોઈએ, ત્રીજામાં કીધું છે કે કોઈ સમાંતર શ્રેણી માટે એ 10 બરાબર ખાલી જગ્યા થાય. એ 10, આપણું એ એનનું સૂત્ર શું છે કે એ એન બરાબર એ વત્તા એન માઇનસ 1 ઇન્ટુ ડી. જ્યાં એ 10 પૂછ્યું છે તો એન દેખાઈને આપણે શું મૂકવાનું? 10 મૂકવાનું. તો આગળ જોઈએ, એ વત્તા 10માંથી 1 બાદ જાય તો શું આવશે? 9. 9 ગુણ્યા ડી. તો આવો ઓપ્શન આપણને દેખાઈ રહ્યો છે, ઓપ્શન નંબર સી, એ વત્તા 9 ડી. તો આ આવશે તમારો જવાબ. નેક્સ્ટ આપણે જોઈએ, ચોથામાં કીધું છે કે બિંદુ એ કોમા બી નું ઉગમ બિંદુથી અંતર. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, વારા ઘડીએ પૂછાતો આ ક્વેશ્ચન છે. તમને ગમે એ બિંદુ કીધું હોય, એ કોમા બી કીધું હોય કે એક્સ કોમા વાય કીધું હોય, ઉગમ બિંદુથી અંતર પૂછે ત્યારે ઉગમ બિંદુથી અંતર શોધવાનું સૂત્ર છે વર્ગમૂળમાં એ વર્ગ વત્તા બી વર્ગ. તો તમે અહીંયા કયો ઓપ્શન એવો જોઈ શકો છો જેમાં છે વર્ગમૂળ એ વર્ગ વત્તા બી વર્ગ? Option B. Okay, ચોથાનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, વર્ગમૂળ એ વર્ગ વત્તા બી વર્ગ. નેક્સ્ટ આપણે જોશું પાંચમામાં આપણને કીધું છે કે સાઇન વર્ગ 45. તો જુઓ અહીંયા જે દેખાય છે ને, આ મેં વિડીયો બનાવ્યો છે કે જેમાં તમે આંગળીઓની મદદથી કોઈ પણ ત્રિકોણમિતિની કિંમત શોધી શકો છો, બરાબર? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તો તમારે શું કરવાનું કે જ્યારે તમારા હાથમાં પુરવણી આવે ને એટલે સૌથી પહેલાં છેલ્લા પેજ ઉપર તમારે આખું ત્રિકોણમિતિનું કોષ્ટક બનાવી નાખવાનું, કારણ કે આપણને ખબર જ છે કે એની બહુ બધી જરૂર આખા પેપર દરમિયાન આપણને પડશે, બરાબર? તો અને કાં તો તમે આંગળીઓની મદદથી પણ યાદ રાખી શકો છો. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, બહુ જ ઇઝી છે, તમને યાદ રહી જશે, બરાબર? તો એ વિડીયો જોઈ લેજો. હવે આપણે અહીંયા ક્વેશ્ચન સોલ્વ કરીએ તો સાઇન વર્ગ 45, આપણે ખાલી સાઇન 45ની કિંમત જોઈએ તો સાઇન 45ની કિંમત થાય છે 1ના છેદમાં વર્ગમૂળમાં 2. પરંતુ ક્વેશ્ચનમાં અહીંયા આપણને વર્ગ આપ્યો છે, તો જો આપણે અહીંયાને વર્ગ કરીએ તો એનો મતલબ અહીંયા જે છે એને પણ આપણે શું કરવાનું? વર્ગ. તો 1નો વર્ગ થશે 1 અને વર્ગમૂળ 2નો વર્ગ થઈ જાય 2. કેમ? જો તમે જ્યારે વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 2 કરો તો અહીંયા આવી જાય વર્ગમૂળ 2 ગુણ્યા 2 શું થઈ જાય? 4, અને 4નું વર્ગમૂળ શું આવે? 2. એટલે વર્ગમૂળ 2નો વર્ગ કઈ રીતે 2 આવે છે અહીંયા મેં તમને એક્સપ્લેનેશન આપ્યું. તો જવાબ આવશે 1ના છેદમાં 2. અહીંયા ઓપ્શન નંબર બી 1ના છેદમાં 2 આપણો જવાબ આવી ગયો. નેક્સ્ટ આપણે જોઈએ છઠ્ઠામાં કીધું છે કે કોઈ માહિતી માટે એક્સ બાર બરાબર 15 અને ઝેડ બરાબર 15 હોય તો એમ શોધો. બંને 15 છે. જો તમારી રિલેશનમાં મધ્યક, મધ્યસ્થ અને બહુલકમાંથી કોઈ પણ બેની કિંમત જો સમાન હોય, જેમ કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ મધ્યક પણ 15 છે અને બહુલક પણ 15 છે, તો મધ્યસ્થ શોધવાનું છે. તો કોઈ પણ બેની કિંમત સમાન હોય તો હંમેશા ત્રીજી કિંમત પણ સમાન આવે, તો અહીંયા આવશે મધ્યસ્થ આપણું 15. ઓકે, હોપ બધાને સમજાઈ ગયું હશે. આગળ જોઈએ, હવેથી અહીંયા તમારું ખાલી જગ્યા ચાલુ થાય છે. અત્યાર સુધી વિકલ્પ હતા, હવે 7થી લઈને 12 ખાલી જગ્યા છે. આવો આપણે સોલ્વ કરીએ. સાતમામાં કીધું છે આપણને કે 3 વત્તા વર્ગમૂળ 16 એ ખાલી જગ્યા સંખ્યા છે. મોસ્ટ ઓફ સ્ટુડન્ટ શું કરે ખબર? અહીંયા વર્ગમૂળ જોવે ને એટલે ફટાફટ લખી નાખે અસમય સંખ્યા. તમે પહેલાં આને સોલ્વ તો કરો, સોલ્વ કરીને જુઓ કે શું જવાબ આવે છે, પછી આપણે આન્સર લખીશું. જેમ કે અહીંયા આપણે છે 3 વત્તા વર્ગમૂળ 16, તો અહીંયા લખીશું 3 વત્તા 16નું વર્ગમૂળ શું થાય? 4. તો અહીંયા વર્ગમૂળ 16ની જગ્યાએ આપણે એનું વર્ગમૂળ લખી નાખ્યું 4.
નેક્સ્ટ જોઈએ, 4 વત્તા 3 થશે 7 અને 7 જે છે એ કઈ સંખ્યા થશે તમારી? સંમેય સંખ્યા. તો અહીંયા તમને કીધું છે કે 3 વત્તા વર્ગમૂળ 16 એ કેવી સંખ્યા છે? સંમેય સંખ્યા. ઓકે, નેક્સ્ટ જોઈએ, આપણને કીધું છે આઠમામાં દ્વિઘાત બહુપદી એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0, જ્યાં a is not equals to 0. હવે આ કન્ડિશનમાં ઘણા સ્ટુડન્ટને એવું થાય, હું ટ્યુશન કરું ને તો મારા ટ્યુશનમાં પણ બધાને એમ થાય કે અહીંયા બહુ કન્ફ્યુઝન થયું, આ શું આપ્યું હતું? તો આ કંઈ જ નથી. અહીંયા કીધું છે કે a is not equals to 0, એનો મતલબ એની કિંમત 0 નહીં હોય. કેમ? કારણ કે જો એ 0 થઈ જાય તો આ પહેલું પદ જ ઉડી જાય, તો આ દ્વિઘાત બહુપદી રહે જ નહીં. જો આ પદ ઉડી જાય તો હવે આ બહુપદી સુરેખ બહુપદી વધી. ખાલી કન્ડિશન આપી છે, એને કોઈ તમારે જોવાની જરૂર નથી. ઓકે, તો આ દ્વિઘાત બહુપદી છે જેના બે શૂન્યો આપણને આપ્યા છે આલ્ફા અને બીટા, અને પૂછવામાં આવ્યું છે કે ભાઈ આલ્ફા ગુણ્યા બીટા શું થાય? ઇન શોર્ટ, તમને દ્વિઘાત બહુપદીના શૂન્યોનો ગુણાકાર પૂછ્યું છે, તો દ્વિઘાત બહુપદીના શૂન્યોનો ગુણાકારનો જવાબ આવે સીના છેદમાં એ. સૂત્ર અહીંયા શાયદ પ્રિન્ટિંગ મિસ્ટેક, ત્રણ ઓપ્શન નથી આપ્યા, પણ ત્રણ ઓપ્શનમાંથી જે તમારો સીના છેદમાં એ હોય એ તમારો જવાબ. અગર તમને અહીંયા આલ્ફા ગુણ્યા બીટાની જગ્યાએ આલ્ફા વત્તા બીટા પૂછ્યું હોત, એનો મતલબ શૂન્યનો સરવાળો પૂછ્યો હોત, તો શું જવાબ આવે? માઇનસ બીના છેદમાં એ. ઓકે, ક્લિયર? સૂત્ર યાદ રાખી લેજો. આગળ જોઈએ, નવમામાં કીધું છે કે સમતોલ પાસા પર અંક 4 આવવાની સંભાવના. જ્યારે તમે સમતોલ પાસાને ફેંકો છો ત્યારે કુલ પરિણામ કેટલા આવે? તો કુલ પરિણામની સંખ્યા 6, એમાંથી અંક 4 આવે એની સંભાવના આપણે લઈશું પી ઓફ એ બરાબર 1થી લઈને 6 પરિણામ આવે, કાં તો પાસા પર 1 આવી શકે, 2, 3, 4, 5 અને કાં તો 6. 4 કેટલી વખત આવે છે? ફક્ત ને ફક્ત એક વાર. તો ઉદ્ભવતું પરિણામ 1 છેદમાં કુલ પરિણામ 6, તો 4 અંક આવવાની સંભાવના થશે 1ના છેદમાં 6. ક્લિયર? ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ દસમામાં કીધું છે કે જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય ખાલી જગ્યા થાય છે. જેમ જેમ થીટાનું મૂલ્ય વધશે તેમ તેમ તમારું સાઇન થીટાનું મૂલ્ય પણ શું થશે? વધે. તો અહીંયા જવાબ આવશે વધે. અને જો અહીંયા તમને સાઇન થીટાની જગ્યાએ કોસ થીટા પૂછ્યું હોય તો રિવર્સ, જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ કોસ થીટાનું મૂલ્ય શું થાય છે? ઘટે છે. ઓકે, સાઇન થીટા હોય તો વધશે, કોસ થીટા એનાથી આપણે રિવર્સ લખીએ છીએ એટલે એ શું થાય? ઘટે. ડન.
નેક્સ્ટ આપણે જોઈએ 11મામાં કીધું છે કે વર્તુળનો સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં સ્પર્શે. વર્તુળ ચેપ્ટરનો રિવિઝનનો વિડીયો મેં મૂકેલો છે, ખાસ જોવા જેવો છે સ્ટુડન્ટ, કારણ કે એમાં મેં બધો જ કન્સેપ્ટ તમને ક્લિયર કરાવ્યો છે, કંઈ પણ ડાઉટ નહીં રહે. જે સ્ટુડન્ટને વર્તુળ ચેપ્ટરમાં ડાઉટ હોય એ લોકો એ જોઈ શકે છે. બાકી આપણે અહીંયા ક્વેશ્ચન સમજીએ. આપણને કીધું છે કે વર્તુળનો સ્પર્શક, જો આ એક તમારું વર્તુળ છે, તો હંમેશા વર્તુળનો સ્પર્શક હોય ને એ વર્તુળને ફક્ત ને ફક્ત એક જ બિંદુમાં સ્પર્શે. તો અહીંયા શું આવશે? વર્તુળનો સ્પર્શક વર્તુળને એક બિંદુમાં સ્પર્શે છે. જો વર્તુળનો સ્પર્શક વર્તુળને બે બિંદુમાં જ સ્પર્શે ને તો આને સ્પર્શક ન કહેવાય, આને તો વર્તુળની શું કહેવામાં આવે છે? છેદિકા. તો વર્તુળનો સ્પર્શક હંમેશા વર્તુળને એક બિંદુમાં સ્પર્શે. ડન. આગળ જોઈએ, આપણને 12મામાં કીધું છે કે નીચે આપેલી આવૃત્તિ વિતરણનો બહુલકીય વર્ગ. હવે બહુલકીય વર્ગ તો આપણે બહુલકના દાખલા ગણીએ ને એમાં આપણને ખબર જ છે બહુલકીય વર્ગ આપણે કઈ રીતે નક્કી કરીએ કે જે વર્ગની આવૃત્તિ સૌથી મહત્તમ હોય એને આપણે બહુલકીય વર્ગ કહીએ. જેમ કે અહીંયા જોઈ શકીએ છીએ 16, સૌથી મહત્તમ આવૃત્તિ બધામાંથી 16 છે, તો આ જે વર્ગ છે એને આપણે બહુલકીય વર્ગ કહેવી, એટલે કે 30થી લઈને 40. અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે, 10 નહીં, 30થી લઈને 40. તો અહીંયા ઓપ્શન આ છે. તો આપેલી આવૃત્તિ વિતરણનો બહુલકીય વર્ગ શું થાય? 30થી લઈને 40. અહીંયા મેં આ પોસ્ટર બતાવેલું છે, આ વિડીયો મેં અપલોડ કરેલો છે. આંકડાશાસ્ત્રનું આખું ચેપ્ટર 3 લાખ સ્ટુડન્ટે વિડીયો જોઈ લીધો છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપીશ, તમે પણ જોઈ લેજો, કારણ કે બહુ જ વ્યવસ્થિત મેં આખું ચેપ્ટર સમજાવ્યું છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ, હવેથી આપણે વિધાન ખરું છે કે ખોટું તે જણાવવાનું છે. કીધું છે 13મામાં ગુસ્સા 5, 15 બરાબર 10 થાય, તો આ સાચું કે ખોટું? એના માટે આપણે 5 અને 15નો ગુસ્સા શોધવો પડશે. જો 5, 5ના અવિભાજ્ય અવયવ લખીએ તો 5 ગુણ્યા 1, 5 એકા 5, 5ના અવિભાજ્ય અવયવ લખી નાખ્યા. બીજું આપણને કીધું છે 15, 15ના અવિભાજ્ય અવયવ આપણે લખીએ તો 5 ગુણ્યા 3 ગુણ્યા 1, કારણ કે 5 તેરી 15 થશે. હવે ગુસ્સા કોને કહેવાય? ગુસ્સા એટલે કે બંને સંખ્યામાં બંનેમાં હોય એવો સામાન્ય અવયવ. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ, અહીંયા પણ 5 છે, અહીંયા પણ 5 છે અને બંને સામાન્ય અવયવ એક જ છે 5, એટલે કે આપેલી બંને સંખ્યા 5 અને 15નો ગુસ્સા 5 થાય, 10 નહીં. તો એનો મતલબ આપેલું વિધાન ખોટું છે. ઓકે, ઓકે, આગળ જોઈએ 14મામાં આપણને કીધું છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને મોસ્ટ ઇઝી દાખલો 1 માર્ક્સ માટે. તમને કીધું છે કે અહીંયા એક આલેખ આપેલો છે અને આ આલેખમાં પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા 3 છે. એક માર્ક્સમાં પણ, એક વાક્યમાં પણ પૂછી શકે કે આલેખ આપ્યો હોય, કીધું હોય કે પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા કેટલી, તો કઈ રીતે નક્કી કરી શકે? આપેલો આલેખ એક્સ અક્ષને જેટલી વાર છેદે એટલી એના શૂન્યોની સંખ્યા હોય. જેમ કે અહીંયા જોઈ શકીએ છીએ, આપેલો આલેખ એક્સ અક્ષને એક વાર છેદે છે, અહીંયા બીજી વખત છેદે છે અને અહીંયા ત્રીજી વખત છેદે છે. એનો મતલબ આ આલેખને શૂન્યો કેટલા હશે? 3. અને વાક્ય પણ આપણને એવું જ કહે છે કે શૂન્યોની સંખ્યા 3 હશે, તો એનો મતલબ 14મું આપેલું વિધાન કેવું છે? ખરું. ડન. 15મામાં જોઈએ કીધું છે દ્વિચલ સુરેખ સમીકરણ માટે એ વનના છેદમાં a2 is not equals to b વનના છેદમાં બી ટુ થાય તો સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે. હમણાં મેં પહેલાં જ એમસીક્યુમાં તમને કીધું, ત્રણેય કન્ડિશન શીખવાડી. તો આ કન્ડિશન ક્યારે આવે કે ભાઈ જ્યારે એ વનના છેદમાં એ ટુ બરાબર નથી બી વનના છેદમાં બી ટુ, ત્યારે તમારું બંને રેખા બે એકબીજાને એક બિંદુમાં છેદે. ઉકેલની વાત કરવી તો આને અનન્ય ઉકેલ મળે અને સમીકરણ સુસંગત છે કે નથી એની વાત કરીએ તો આપેલી કન્ડિશનમાં સમીકરણ સુસંગત છે. અને આપણને અહીંયા વાક્ય પણ એવું જ કહે છે કે સમીકરણ સુસંગત છે, એનો મતલબ કે આપેલું વિધાન ખરું છે. નેક્સ્ટ જોઈએ 16મામાં કીધું છે પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો 0 થાય. ચલો ફટાફટ લખો મારી પહેલા, શું 0 થાય? નહીં. પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓનો સંભાવનાનો સરવાળો હંમેશા કેટલો થાય? 1, 0 નહીં. તેથી આપેલું વિધાન ખોટું પડે છે. આગળ જોઈએ આપણને 17મામાં કીધું છે, ઓકે, હવે છે ને તમારું અહીંયા પ્રશ્નના એક વાક્યમાં, એક શબ્દમાં કે એક અંકમાં જવાબ આપવાના છે, બરાબર? 4 પ્રશ્ન હશે ટોટલ. 17મામાં કીધું છે સમાંતર શ્રેણીનું એનમું પદ શોધવાનું સૂત્ર. કેટલું ઇઝી પૂછ્યું છે. એનમું પદ શોધવાનું સૂત્ર લખી નાખવાનું છે. એ એન બરાબર એ વત્તા n minus 1 into D. D એટલે શું થાય? સામાન્ય તફાવત. એ એટલે શું થાય? પ્રથમ પદ. ઓકે, 18મામાં જોઈએ કીધું છે કે વર્તુળને વધુમાં વધુ કેટલા સમાંતર સ્પર્શક મળે. વર્તુળ ચેપ્ટર મેં જ્યારે આખું સમજાવ્યું ત્યારે પણ આ કન્સેપ્ટ કીધું હતું કે કોઈ પણ વર્તુળ હોય, જો એને સમાંતર સ્પર્શક પૂછવામાં આવે, જો હું દોરું અહીંયા કે આ એક વર્તુળનો પહેલો સ્પર્શક છે અને અહીંયા વર્તુળનો આ બીજો સ્પર્શક છે, તો હંમેશા સમાંતર સ્પર્શક હંમેશા વર્તુળને કેટલા મળે છે? 2.
અને સમાંતર ન હોય ને એમ પૂછે વર્તુળને કેટલા સ્પર્શક મળે, તો વર્તુળને અસંખ્ય સ્પર્શક મળે. પણ જો સમાંતર યુઝ કીધું હોય તો હંમેશા વર્તુળને કેટલા સમાંતર સ્પર્શક મળે? 2. કેમ? મેં અહીંયા તમને દોરીને પણ સમજાવી દીધું. ઓકે, નેક્સ્ટ આપણે આગળ જોઈએ. 19માં કીધું છે કે સૂર્ય પૂર્વમાં ઉગે તે ઘટનાની સંભાવના કેટલી? આજ સનાતન સત્ય ઘટના છે. સૂર્ય આજ પણ પૂર્વમાં ઉગ્યો હતો, કાલ પણ પૂર્વમાં ઉગશે અને ગઈકાલે પણ પૂર્વમાં જ ઉગ્યો હતો. તો સનાતન સત્ય ઘટનાની સંભાવના હંમેશા કેટલી થાય છે? 1. ડન. નેક્સ્ટ જોઈએ, 20માં આપણને કીધું છે કે વર્ગ 65થી લઈને 75ની વર્ગ લંબાઈ. કોઈ પણ વર્ગની વર્ગ લંબાઈ આપણે શોધવી હોય તો એનું સૂત્ર થાય છે વર્ગની ઉર્ધ્વ સીમા માઇનસ અધઃ સીમા. આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે વર્ગની ઉર્ધ્વ સીમા છે 75 માઇનસ વર્ગની અધઃ સીમા છે 65 અને 75માંથી 65 બાદ કરો તો જવાબ 10 આવશે. તો આપેલા વર્ગની વર્ગ લંબાઈ થઈ ગઈ 10. ડન. ઓકે, આગળ આપણે જોઈએ જેમાં આપણને 21માં હવે 21થી લઈને 24 સુધીના આપણે જોડકા જોડવાના છે, સૂત્રનો જ ઉપયોગ થશે. 21માં કીધું છે અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ. તો આ તો તમારું સૂત્ર જ છે. 21માં અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર થાય 3 પાઈ આર વર્ગ, ઓપ્શન નંબર સી. 22માં કીધું છે 10 રૂપિયાના સિક્કાનું ઘનફળ. 10 રૂપિયાનો સિક્કો હોય કે 5નો હોય કે 2નો હોય, ગમે એ હોય, સિક્કો એટલે હંમેશા યાદ રાખવાનું સિક્કાનો શેપ જે છે એ કેવો થાય છે? નળાકાર, બરાબર? તો નળાકારનું ઘનફળ તમને અહીંયા ઇન શોર્ટ પૂછ્યું છે, તો નળાકારનું ઘનફળ શોધવાનું સૂત્ર થાય પાઈ આર વર્ગ, એટલે 22માં જવાબ આવશે પાઈ આર વર્ગ H, option number A. Okay, next જોઈએ 23માં કીધું છે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ. લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર થશે પાઈ આર વર્ગ થીટાના છેદમાં 360. તો અહીંયા લખશો જવાબ 23માં આવશે પાઈ આર વર્ગ થીટાના છેદમાં 360, ઓપ્શન નંબર બી. અને અર્ધવર્તુળનો પરિઘ શોધવાનું સૂત્ર થાય છે પાઈ આર. ઓકે, તો અહીંયા તમારું નમૂનાનું પ્રશ્નપત્રનું વિભાગ એ સંપૂર્ણ પૂરો થાય છે. પ્લીઝ સ્ટુડન્ટ, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા જેટલા પણ બને એટલા ગ્રુપમાં શેર કરજો કે દેવસત્ય પેપર સેટનું સોલ્યુશન આપણી ચેનલમાં તમને મળી રહેશે. જેટલી તમારી કમેન્ટ આવશે સારી સારીને જેટલો તમારો સપોર્ટ મળશે એટલો મને પણ મોટિવેશન મળશે કે હું જલ્દીથી જલ્દી રોજ વિડીયો અપલોડ કરી નાખું, કારણ કે તમને સોલ્વ કરવા માટે હેલ્પ મળી રહે. તો પ્લીઝ સ્ટુડન્ટ કમેન્ટ કરજો અને પ્લીઝ તમારા ફ્રેન્ડ સુધી શેર કરજો. બાય.